એવી રીતનું વળે. હજી છે ને એની ટેકો આપણેથી નાકો ન બને. આ કેમ વાળે આગળ તો ચડાવ્યું છે બાટલું. ચા બનાવેલો છે, પણ આમ તમે જોવો તો ખરા ગાળો કેવડા ઠામડામાં, આવડા ઠામડામાં.
હવે એમ થોડો કરે, હવે તો આમાં આમાં મૂકવાનું વાગતું નહીં હોય.
હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે છે ને ભાઈ આજમાં મજામાં નથી, કારણ કે છે ને 2 દિવસ છે ને તે દિવસ છે ને હાવ મજા બગડી જશે, કારણ કે આખું માથું દુખે છે ને શરદી છે ને કાળા ગજબની થઈ ગઈ છે. ને 2-3 દિવસ છે ને આપણે અહીં કવામાં મોટર મેકેલી હતી ને એ મોટરે છે ને બગડી ગયેલી હતી, તો એ મેકેલી હતી રિપેર કરાવવા, તો એ રિપેર કરીને આજ ઉતારી છે. તો આ છે ને ભાઈ અવાજ આવે ને મોટરનો આવે છે. ને અત્યારે છે ને ખેતરમાં પાણી પાવું છે, તો અત્યારે દાદાની વાડીમાં જાય છે. ને અમારે અહીં છે ને રમેશ પટેલની ખાતર નાખે છે. ને અમારે ભાઈ છે ને બધું 2-3 દિવસની અંદર છે ને ઘણું ખરું આમ બધું નવું નવું થઈ ગયું. ને અમારે છે ને 2-3 દિવસ લાટ બધું કામ છે ને મને મજા બગડી ગઈ છે. ને આપણે બધા છે ને અત્યારે ખેતરે ગયેલા છે કામ કરવા. ને આપણે છે ને આ ભેં છે ને ઓલી ભેં, એને છે ને આ ગળું આવે ને ગળું, એને હાકળ ખૂતી ગઈ તે પાક્યું. તો કાલમાં ડૉક્ટર બરકેલા હતા ને એમાં છે ને ભાઈ જીવાત પડી ગઈ, એટલે ડૉક્ટર બરકા ને ઇન્જેક્શન મારી ગયા છે. ડૉક્ટરે કીધું સારું થઈ જાય છે. ને અત્યારે છે ને ખેતરમાં ભાઈ જો ખાતર ને એવું બધું નાખે છે. આમાં રમેશ પટેલ છે, મારા બાપા છે. તો અત્યારે છે ને લાવ્યા મોટર ને હરખી ફિટ કરી છે. ને હવે છે ને પાણી તો દાદાનું ઓલામાં જાય છે. તો પહેલાં અહીંયા છે ને કેટલા દિવસ છે, 12-13 દિવસ છે તે દુનું છે ને પાણી નથી પાયું. જો આમાં 12-13 જમણ થઈ ગયા, હવે તરડા પડવા મેં સુકાઈ ગયું. એટલે છે ને આમાં ખાતર ને એવું બધું નાખી દઈ. ને રસકો ભાઈ તો કેવો થઈ ગયો, રસકો છે ને થઈ ગયો છે મસ્તીનો. એટલે છે ને ટેમસર પાણી ન મળ્યું, હવે પાણી મળ્યું હોત ને તો આ છે ને વાત નહીં થઈ. અત્યારે તો હેલાવીને તો હગડ પડે એવો રસકો થઈ ગયો. એટલે હજી થોડાક દિવસની અંદર તો છે ને પાળાય દેખાય નહીં, આ પાળું દેખાય ને એ પાળું નહીં દેખાય, એવડો થઈ જાય. પાણીના ખાતર નાખે ને એટલે ડાયરેક્ટ છે ને મોટો મોટો થઈ જાય. ને હવે છે ને 3 વીજી છે, આને છે ને 8 જમણે પાણી પાવાનું હોય, પણ આખલે છે ને 12થી 13 જમણ વી જાય, કારણ કે મોટર ખોટકાઈ ગયેલી હતી. પાણી પાવાનો ટાઈમ છો તો મોટર ખોટકાઈ ગઈ, તો રિપેર કરવામાં છે ને 3-4 દી વી જાય. 3-4 દિવસ છે ને ભાઈ આપણે મજા બગડી ગઈ ને કામના કાંઈ પાર નથી. હજી એક વાડીમાં ખેડાવવું છે, વાવવું છે, એવું બધું છે. કામ સામટું ને માણા પડી ટૂંકા. કાં ભાઈ? ને આ ભાઈ છે ને અત્યારે ઓરિયા ખાતર નાખે ને ફૂલી ડોઝ કાં
પાંદડા ન બળે ને એમ રસકાના.
રસકાના પાંદડા ન પડે ને એનાથી છે ને ભાઈ રસકો ઘાઈ ગામાં વધે કોની?
ગાય ગા વધે ખાતરથી.
ગાય ગામાં વધી જાય. એટલે ડાયરેક્ટ છે ને આપણે ભેહું હોય ને ભાઈ લીલો રસકો ખાચો થઈ જાય. ને અત્યારે છે ને ભાઈ આવડા તો પાછા અહીંયા આપણે છે ને ભાઈ જવું છે ખેતરે, કારણ કે બધા ઘેરેલી છે ને બધા ખેતરે ગયેલા છે. તો એ ના કેટલું કામ છે શું છે એ જાણી, કારણ કે છે ને મજા તો બગડી ગયેલી છે, પણ તોય ઘડી ઘડી જાય. આમાં ઢીંગુબેન છે ને અહીંયા સૂતા છે ને ઓલા એ ભાઈ છે ને અહીં ધ્યાન રાખે. હા, એટલે આપણા ખેતરમાં છે ને ભાઈ ગાયું આવી ગયું છે. ઓલા આપણે સરે ને ગાયું સરે છે ને આ ભાઈને છે ને બબલાને એવું લાવી દે ને એને ખાવા નહીં ઢોળવાના હોય તો કેમ ઢોળી નહીં ને ભાઈ કપાવી નહીં. ફેમિલી તો આપણે છે ને અહીં કેળ છે ને એ કેળના છૈયા છે ને ફૂતા હા ને આપણે બધા છે ને કપાવી તા કા.
હા, કપાઈ ન વીણવા દીધો.
આમાં ઢીંગુ બેન રોવા મીડ્યા કા.
હા, હવે ભાજી.
ને મારા ભાઈ તો હડી ગયા, હાવ હડી ગયા, નાખોડું ને બાખોડું ને બધું છે ને શરદી થઈ ગઈ ને.
ભજ્યા.
અત્યારે કોને ખબર વાયરું એવું છે ને મને છે ને અત્યારે તાવે આવી ગયો, શરદી થઈ ગઈ ને બધી મજા બગડી ગઈ ફૂલે ફૂલે.
એ કાકા, કાકા, મને તમે અંધારું પમદે અંધારું થઈ ગયું ને તે ટીકલી લાગી છે મને.
હા. હા, ટીકડી લાવી દીધી એને હાટું ટીકડી લાવ્યો, પણ ભાઈને છે ને શરદી હુકાઈ તો ગઈ છે, પણ મને અત્યારે છે ને સલું થઈ ગયું છે ને આવડાને અત્યારે છે ને ભાગું કા.
જો કાકા, એ રો. એ કાકા, એ
થોડો હું થાકી ગઈ તેડી.
હાલો.
કાકા, જો એ રો.
હા, આને પાસે હીરા નીકળે ભાઈ તો હવે હારા થઈ ગયા હાવ કા હુકાઈ ગયા, ફડકાઈ રાખ ખાલી કા.
હુકાઈ ગયા.
થોડું થોડું.
હા.
હવે છે ને આવડાને જવું છે તો ભાઈ મેચ જવું ને હું પછી છે ને ઘેર આરામ કરીશું. ઘેરે આવે ને મોટરનો અવાજ છે ને ભાઈ બહુ આવે છે, કારણ કે આમાં છે ને બધું નવું નખાયું કે તે વધારે પડતો આવે છે. ને અત્યારે ભાઈ છે ને આપણે રમેશ પટેલે છે ને આમાં ચડાવી દીધું પાણી, આમાં લે આ રસકામાં આવે છે. અત્યારે લગન છે ને દાદાને ઓલામાં જતો, પણ હવે અહીંયા આપણા ઓલામાં આવવા માંડ્યું છે, તો પાવાનું ચાલુ કરી દીધું. જો બંબો આવે એટલે પાણી વધારે કાઢે પેલા કરતા. અહીં જો, અહીં જો બધું પાણી છે ને ફૂટી ગયું, આમાં લઈ આમ ચડી ગયું. શું કહો?
એવું પાણી થોડી હાલવા દે છે.
ન હાલે કેમ?
પી રહે હમણાં.
શું हिले છે?
નહીં નહીં, પાણી.
કવામાં છે ને ભાઈ પાણી છે ને ફૂટવાડી દે છે, કારણ કે આમાં છે ને ગાળ ને એવું બધું લાટ પડ્યું કે એટલે ખાલી થઈ જાય તરત. હા ભાઈ.
લાટ નો હોય તો રાવા દે.
કારણ કે બંબો તો આવે તો પછી શું થાય કોઈ આમ નાકો છે ને આમ વાળતા હોય કેવી રીતનું બોલે. હજી છે ને એની રીતે આપણેથી નાકો ન બને, આ કેમ વાળે આગળ તો ભાઈને છે ને ભાઈ પ્રેક્ટિસ છે નાનપણની. જો બની ગયો રેડી નાકો,
હમ.
આપણેથી છે ને એમને બનતો નાકો. ફેમિલી તો અત્યારે છે ને વાગી ગયા છે 4 ને ભાઈ મને છે ને મજા બગડી ગઈ એટલે છે ને જાવું છે દવાખાને, કારણ કે છે ને 4 વાગે લગ્ન છે ને બેઠો પણ કંઈ મેળ આવ્યો નહીં, જેમ બને ને એમ વધારે વધારે બધું થતું જાય છે. ને અત્યારે છે ને ફૂલે ફૂલ તાવ આવી ગયો ને આ વોટ છે ને એ આખા કોરા થઈ ગયા હવે હાવ, એટલે છે ને શરદી થઈ ગઈ, માથું દુખે છે, એવું બધું થાય છે. તો હું પહેલાં દવા લઈ આવું ને આને છે ને ગામમાં આવવાનું છે કા.
હા.
પહેલાં હું છે ને મારી દવા લઈ આવો કે પછી પાછો છે ને એને લઈને જઈએ, એને મા દીકરી બેયને જવાનું હોય કા.
તો
ના છે ને ભાઈ મારા બા ની તો મારા બા ને મારા બાપાની બધા છે ને વાડીએ ને વાડીએ છે. અમે બપોર કરવા આવ્યા પછી આને ના છોડી રહેતી નહોતી ને મને કંઈ મજા નહોતી, એટલે પછી છે ને વાડીમાં ગયા જ નહીં. ને આજ તમે હાસુ માનો મેં બપોર જ નથી કર્યા. સવારમાં છે ને ખાલી એક છાને બટન ખાધું બસ, પછી છે ને કંઈ ખાધું નથી, એમનું ભૂખા ને ભૂખા, કારણ કે ખાવું એમ જ નહીં થતું, મને જ નહીં કે ખાવ. આને તો બધા છે ને જમી લીધું. જમી લીધું ને હા, તો હું દવાખાને જાઉં.
જમી તો તમને હાન થઈને મજા બગડે હે?
મજા ભાઈ છે ને બધાને બગડે છે, મને છે ને બગડી નહોતી, પણ કોને ખબર રણમાં કંઈક ફેર પડી ગયો. શરદી પહેલાં થઈ ગઈ ને માથું દુખા કર્યું એટલે ડાયરેક્ટ છે ને મજા બગડી ગઈ. હવે બીજા બધાને મજા બગડી ગયેલી હતી, હું એક છે ને સારો હતો.
મને નહીં,
હે
મને કઈ નથી હો.
નહીં, કાંઈ નહીં ભાઈ, હું દવાખાને જઈ આવું. ફેમિલી તો અત્યારે છે ને દવાખાને આવી ગયા ને ચડાવ્યો બાટલો કર્યો, અહીંયા ચડાવ્યો છે બાટલો. ફેમિલી તો દવાખાને છે ને જઈને વી આવ્યો છું ને ઘાય ગમે છે ને આને લેવા આવ્યો ને આને છે ને આમાં ઢીંગુ એને તે બતાવી આવ્યા કા એ બે નંબર છે ને હું કર્યા કરે છે ને ભાઈ આને છે ને ડૉક્ટર સાહેબે કીધું છે કે તીખું નહીં ખાવાનું, તીખું ખાય કે એટલે છોકરીને છે ને પેટની અંદર ગોળા ચડે છે.
હા,
ને મને અત્યારે છે ને ભાઈ બાટલો ચડાવ્યો, થોડીક આમ રાહત મળી છે. ને અત્યારે છે ને ફૂલે ફૂલ યાટકીને એવું બધું આવે છે. તો અત્યારે છે ને જરીક સા બનાવે કે તો સા ને બટન ને થોડી ટીકડી પીવાની છે, એ પીને સુઈ જાવ એમ થાય છે. કારણ કે આખું છે ને ફૂલે ફૂલ બળે છે ને ઊંઘ આવે ઊંઘ આવે એમ જ થાય છે. એમાં ઢીંગુબેનને જો અત્યારે હુવરાવી દીધા છે કા.
હું રાઈ પડે નકર આગળ પાછું ખાવું.
હા એમ આમાં છે ને જલ્લુભાઈને લઈ જવાના હતા અશ્વિન દેવરા, પણ એ ભાઈ નો આવ્યો કા ભાઈ. અને મસ્ત ભાઈ જો નાય ભાઈ નાખ્યા છે, સ્નાન કરી નાખ્યું ભાઈ કા. હા ફેમિલી તો અત્યારે છે ને મારા મમ્મીએ સાપ બનાવેલો છે, પણ આમ તમે જોવો તો ખરા ગાળો કેવડા ઠામડામાં આવડા ઠામડામાં.
દૂધ પડ્યું છે તો નામી દીધા.
હે દૂધ પીડ્યું હતું નામી દીધો, પવાલીમાં નામી દીધો.
હા, હું નાઈ ટાઈટ કરતી હતી.
આમ જો ભાઈ પવાલીમાં સા નામી દીધો, કારણ કે પવાલી છે ને એ દૂધવાળી હતી કે એટલે એમાં નામી દીધો.
દૂધ નામ્યું પાછું એમાંય ગયો થઈ ગયો, દૂધ નામી નામી દીધું એમાં.
એટલે છે ને હે હા ને અત્યારે ભાઈ છે ને જો ભાઈ બટન છે તો બટનને છા ખાઈ લઈ કાબા.
હા, બટન ખાઈ લે. આ અમે ખાવા જ નતા આવ્યા, માંડ ખેતર પૂરું કર્યું.
મેં પણ સવારથીનું મેં અત્યારે આ ખાવા રહ્યો ઈ.
એ અંશુબેન આવ્યા ને તે માંડ ખેતર પૂરું થયું.
હા
આવીને એ દૂધ નાઈને વીગીને હું નાઈ.
હા અત્યારે છે ને ભાઈ બધાને છે ને એવું જ છે, કારણ કે કોઈને મજા ન હોય ને અમારે છે ને ભાઈ કામ એટલું છે ને એની વાત જ પૂછો ને અચાનક છે ને ભાઈ તાવ ને એવું આવી જાય છે. કારણ કે છે ને અમારે ઢીંગુબેનને દવાખાને લઈ ગયો, મને અચાનક તાવ આવી ગયો, એટલે છે ને બધું આ થાય ને એ બધું અચાનક જ થઈ જાય. કારણ કે કાલ તો છે ને બે દી પહેલાં તો આમ ભાઈ રેડી રેડી હતો, બે દી માથું દુખ્યું, આમ થોડી થોડી મજા બગડતી હતી, તો તાવ છે ને આ સવારમાં છે ને ફાસે ફાસ આવી ગયો, એટલે ડાયરેક્ટ દવાખાને જવું પડ્યું, એટલે એવું થાય કાં.
બહુ નજર રાખવી પડે ખાવા પીવાની. ફેમિલી અમાર કુરાભાઈ સા બનાવી નાખી. કાકુરા બનાવી નાખી ને સા?
હા,
હાંઠી લે કેમ ગરમ?
બનાવીને ગરમ કરી. આ એ બનાવ્યો તે ઠરી ગઈ તે ગરમ કરી.
હા, અમે હાંઠિયું લેવા વ્યા ગયા ને તે સા ઠરી ગઈ, તેને ગરમ કરી નાખી. તો હું સા પી લઉં, નકર પાછી ઠરી જાય. કુરો એટલી હાંઠિયું લઈ આવ્યા ને હવે એ હાંઠિયું છે ને મારે કોળિયું કરવાનું છે, તો હું કોળિયું કરી નાખું. રાંધવાનો ટાઈમ થઈ ગયેલો છે, પણ તોય કોળિયું તો કરવી પડશે, તો ફટાફટ કોળી કરી નાખું.
ફેમિલી તો અત્યારે છે ને ભાઈ બની ગયેલા છે દાળ ભાત, કારણ કે દાળ ભાત છે ને કોઈ બનાવ્યા નહીં, કારણ કે આપણે દિનેશભાઈ છે ને એને ઘેરના દાળ ભાત બનાવેલા હતા ને તે છે ને આપણે સારું છે ને એટલા દી ગયા તો. ને આપણે ભાઈ છે ને રીંગણાનો ઓળો બનાવ્યો છે, રોટલા, ને આપણે ખાલી દાળ ભાત જ તે. કાં ભાઈ અમારી પાર્ટી બધા અહીંયા જમવા બેસી ગઈ છે. ને એમાં છે ને એક આ છે ને એ અહીંયા અલગ બેઠી તો
હિસકો હલાવે. હું કરે તો હલાવવાને એમ, હું કરે તો હિસકો હલાવે એમ.
હિસકોલ. હે હા, એમ હું કરીને એમાં ઢીંગુ બેન તો હિસકો હલાવતો જવાનો ને બેઠો બેઠો ખાતો જવાનો. કા
છે ગાંડી જઈ રહ્યા છે ડાયો.
અહીં તો જા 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 આવું એમ મોટો હાંડી રેકો.
એટલે
એનો વારો આવ્યો, એનો વારો અહીંયા, આનો વારો અહીંયા ગયો ને આનો વારો અહીંયા આવ્યો.
અહીંયા તો એક અહીંયા છે જો, આ બેન અમારે તો બેન બે અમારે અહીંયા ગીટુકડું ગીટુકડું કરે.
બેન ને હવે રમવું.
ફૂટ્યો કે ફૂટ્યો કે
હુઈ ગયો. હા, થોડુંક થોડુંક મમ કરી લે. મમ મમ કરવું? મમ થોડુંક થોડુંક હાલ છે કે
નહીં કે મોટો થઈ ગયો. હું મોટો થઈ ગયો કે નહીં?
મોટો થઈ ગયો?
મોટા થઈ ગયા.
મોટો થઈ ગયો. ખોળામાં કેમ હૂતો?
એટલે જગાડ દીધો.
હે આ ભાઈ છે ને અમારે છે ને જો કેવા છે, મોટો થઈ ગયો તોય ખોળામાં બે ગાંડો હાવ.
રોવા મીડો કે રો તું રોવા મીડ તો
રોત આવડે તને?
રોવા મીડ એટલે હું હાલડું ગાવ લે.
ખોટું ખોટું રો, ખોટું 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 ખોટું.
રોવા મીડ એટલે હાલડું ગાવ ઓલીને ગાતી એમ લે તો.
હે તમે
હા એમ કે કે તો
જો અગર આ બેન ને જો રોત આવડે જો.
કે આઈ રહે કે ગઢામાં રહે કે બેન રહે?
એટલે રોવા મીડો. હા
એ રોવે હે તે?
હા રોયો.
હે એવડો એવડો હાંડી છોકરો રોવે હે તે?
હા ઈ રોવે એટલું ઘરમાં કોઈ નહીં રોતું
દૂધ કાઢ્યું, દૂધ કાઢ્યું,
હે આ હે ને આ ભાઈને રોવાની કે ટ્રીક કેવી ખબર છે?
તાણી તાણી
એને તો કંઈક જોતો હોય, આપણે નું આપ્યું હોય તો એ હે નન્યા નન્યા રોવા મળશે ને નાન્યા નન્યા છે ને ઉપાડી ઉપાડીને ટાટક્યા પસાડવા મળે, ફાડ ફાડ બોલાવવા મળે.
પગ પસારશે.
તને વાગતો હોય?
ને કા હવે એમ થોડો કરે, હવે તો આમાં આમાં હું કાન વાગતું નહીં હોય એના ને એના પગ.
અરે ઢીકા મારે આવો, ઢીકા આમાં મારવા મળે જમીનમાં એટલી દે સડે એમ. કાં કાં સાંગળ? આ ઝાંગડ છે અમે ઝાંગડ.
પછી પાછો કેમ કરે છે તે જાતા હોય ને આપણે એમ કીધું આને ને લઈ જવાનો તો ઈ રોવે મને ટાટી એવું
ઊભો ઊભો રહીને આમ આમ કરવા એમ કરવા મળે. હા મજા ટાટે છે ને આમ કરે તો કેમ કરે?
કેમ કરે? આ હાથ હોય એ મારવા મળે ને ટાટિયા પછાડવા મળે કાબા એમ કરવા મળે. જો એમ મને વાગે.
આમાં ઢીંગુ કેમ કરશે? હે ઢીંગુ મોટી થાય પછી કેમ કરી તું?
ઠીંગો જરમ જરમે જરમે જીભડો કાઢે.
હે દીકા, એમાં ઢીંગુ બેન રમે છે.
આપણે જલુન જેમ ગાંડા નીકાળતી હો દીદી.
ઢીંગુ બેન હાટો છે ને અમારે એક ટીપા ભાઈ છે ને અસર નહીં કરતા ને ત્યાં પાછા દેખાડવા ગયા ને આ પાછા છે ને બે ટીપા લાવ્યા છે. તો એક આ ટીપા લાવ્યા ને એક પાછા આ ટીપા લાવ્યા.
રોવે રોવે સલુ
હાંડિયા રેકો છોકરો રોવે.
હુઈ જા લે. આ
ને અત્યારે ભાઈ છે ને મને છે ને મેળ આવી ગયો છે. અગર તો છે ને આજ આખો દી છે ને હાવે હાવ ઓલું થઈ ગયો.
હુઈ ગયો.
હુઈ ગયો. જો જો આખું થઈ ગયું.
હા જો લે આ તો વાજો લાગી ગયો.
જાગે છે, જાગે છે ભાઈ, જાગે છે.
હુઈ જા તો હુઈ જા લે લે હુઈ જા જો હુઈ ગયો.
ને એમાં ઢીંગુબેન છે ને અત્યારે સાના મને રમે છે જો મારા બાપ અહીં.
હમ ટીપા પાયે ને તે રમે.
અગર તો રમતા નહોતા, રમતા બા? હા એમ ટીપા પાય ને તે રમે છે. સુખના ટીપા કા
ટીપા ને પાય બાળા ગોળી પાઈ
તો બાળા ગોળી પાઈ.
એટલે બાળકો
અમે છે ને ભાઈ બાળા ગોળી એક પાઈ છે ને બાકી છે ને ટીપા પાઈ છે એ કવરાવતી હોય ને તો બાકી બીજા બધા ટીપા બધા છે ને બંધ કરી દીધા છે. તમે ખાસ કરીને ભાઈ છે ને કોમેન્ટ કરજો કે કી કે ટીપા સલું રાખવાના હોય તો ભાઈ છે ને આપણે જો એક આ સુખના ટીપા છે ને આવડા છે ને
ઈ રોવે તો
હા એ રોવે તો આ બે ટીપા આપેલા છે એના. ને આપણને છે ને દવાખાને આપેલા છે ને એમાં ટીપા છે ને ક્યારેક ક્યારેક પાઈએ છીએ ક્યાં.
એ કાકા,
હા,
એ કાકા.
હા હા, એમ પૂરા થવા મળ્યા.
એ તો પૂરા થવા આવ્યા. આ એટલું એવું છોકરું બોલે કેમ પાછું?
બાકી બાળા ગોળી પાઈએ છીએ, બીજું કાંઈ તો નહીં પાતા. બાળા ગોળી કેમ છે? કેવી બાળા ગોળી પાઈ?
મારા ગોળ આમ.
અહીંયા છે ભાઈ, આની અંદર જો આવડી આ છે ને બાળા ગોળી પાઈ. બાકી તો છે ને આપણે બેનને કાંઈ પાતા નથી. બાકી હું પાવું જોવે ને હું કરવું જોવે એ ખાસ કરીને ભાઈ છે ને કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
એ માતા.